ખેડૂત મિત્રો, માર્કેટમાં તમારા માટે એક નવી વસ્તુ આવી ગઈ છે. આ છે તમારા માટે zatka Dori, કે જેને કાટ નથી લાગતો. આ દોરી ખેડૂત મિત્રો ક્યારેય સડતી નથી, કેમ કે ખેડૂત મિત્રો આ મોનોફિલામેન્ટ મટીરિયલની બનેલી છે અને આમાં SS 304 wire ઉપયોગ થયેલો છે, જેને ક્યારેય કાટ નથી લાગતો. તો તમે પણ તમારા ખેતરના ઝટકા મશીનના ફેન્સિંગમાં આ zatka Dori લગાવી દેશો તો વર્ષો સુધી તમારે પણ વારંવાર વાયરનો ખર્ચો કરવો પડશે નહીં. અને આ ખેડૂત મિત્ર 1 કિલોમાં 650 ફૂટ નીકળશે. અને એની વાતચીત કરું અને 2.5 mm જાડાઈ આવશે, એટલે મજબૂતાઈમાં 100 કિલોની સ્ટ્રેન્થ, એટલે કે આ દોરીમાં તમે 100 કિલો વજન લટકાડી દેશો તો પણ દોરી તૂટશે નહીં, એટલે મજબૂતાઈમાં પણ સારામાં સારી. અને ભાવની વાતચીત કરું ખેડૂત મિત્રો, માત્ર ને 280 રૂપિયામાં તમને 1 કિલો દોરી મળી જશે. અને આખે આખું બંડલ છે ખેડૂત મિત્ર 3 કિલોનું આવશે. તો તમે પણ તમારા ખેતરમાં ઝટકા મશીનનું ફેન્સિંગ કરવા માંગો છો તો આને દોરી મંગાવવા માંગો છો તો નીચે આપેલા નંબરમાં કોલ કરીને આજે તમે પણ તમારા ઝટકા મશીન માટે zatka Dori મંગાવી લ્યો ખેડૂત મિત્ર.